નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાડાપદ્ધર ગામની ગૌચર જમીન માટે ઐતિહાસિક પહેલ, એકતા અને ઉત્કૃષ્ટતાનું પ્રતીક. આજનો દિવસ અબડાસા તાલુકાના ઇતિહાસમાં યાદગાર રહેશે. વિશાળ 300 એકર ગૌચર જમીન વાડાપદ્ધર ગામના ગ્રામજનોની સહમતિ અને સરપંચશ્રીની દ્રષ્ટિથી રૂબરૂ મુક્ત કરી સમાજને સમર્પિત કરવામાં આવી. એ જમીન હવે માત્ર ભૂમિ નથી, એ છે વિશ્વાસ, સંગઠન અને એકતાનું સાચું ચિહ્ન. આજથી એ જમીન પર ઉગશે ઘાસ, જે ગામના ગૌધન માટે ઘાસચારા જેવી કાયમી સમસ્યાનું સ્થિર અને સ્વાભિમાની ઉકેલ લાવશે. આ કાર્ય માત્ર કૃષિનું નહીં, પણ સામાજિક સમર્પણનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આવા કાર્યો એ જ મુસ્લિમ એકતા, ભાઈચારો અને ગ્રામ વિકાસનું જીવતું પ્રતીક છે. અને એ માટે વાડાપદ્ધર ગામના દરેક જ્ઞાતિ, દરેક પરિવારે આ જ સદભાવનાના યજ્ઞમાં જે સહભાગિતા આપી છે તે પ્રેરણાદાયક છે. સરપંચશ્રીની અનોખી પહેલ હવે સમગ્ર કચ્છ માટે સંદેશ બનશે કે ગામડું એ હોઈ શકે છે જે વિકાસનું જીવંત મંચ, જ્યાં લોકોને જોડીને નહીં કે ઊભી રેખાઓથી પરિવર્તન લાવવામાં આવે છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝની સમગ્ર ટીમ હૃદયપૂર્વક વાડાપદ્ધર ગામના અને સરપંચશ્રીને વંદન કરે છે. આવા પ્રેરણાદાયક કાર્યો આખા કચ્છમાં શક્ય બને એ માટે માં આશાપુરા પાસે પ્રાર્થના કરીએ છીએ કે આ ગામ, એ ગામના લોકો અને એ ભૂમિ હંમેશા સમૃદ્ધિ અને શાંતિથી ભરી રહે. વાડાપદ્ધર હવે માત્ર ગામ નહીં, પણ એક દિશા છે, એક વિચાર છે, એક ઉદાહરણ છે. સત્યતાની સાથે સ્પષ્ટ વાત. જોતા રહો મિસ્ટર ગુજરાત.